નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. અમદાવાદ શહેર વાડજ પોલીસ દ્વારા ટ્રાફિક તેમજ વ્યવસ્થાને લઈને સઘન ચેકીંગ હાથ ધરાયું હતું.
હાલ જે રીતે અકસ્માતના કિસ્સાઓમાં વધારો જોવા મળી રહ્યો છે, તેમાં પણ ટ્રાફિક અને સ્થાનિક પોલીસ દ્વારા સતત જાણકારી આપવા છતાંય અમદાવાદ શહેરના લોકો ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા જોવા મળે છે અને પરિણામે પોલીસને સખત બનવું પડે છે. અમદાવાદ શહેર વાડજ પોલીસ દ્વારા અખબારનગર અને પલક ચાર રસ્તા ખાતે નાકાબંધી કરી તમામ વાહનોનું સઘન ચેકીંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં વાડજ પીઆઈ સીજી જોશી, એએસઆઈ શેખ સહિત વાડજ પોલીસના સ્ટાફનો કાફલો આ ડ્રાઈવમાં જોડાયો હતો અને વાહનોને લાગેલ બ્લેક ફિલ્મ ધરાવતી ફોર વ્હીલર, લાયસન્સ વગરના, નંબર પ્લેટ વગરના અને હેલ્મેટ વગરના વાહન ચાલકોનું સઘન ચેકીંગ હાથ ધરવામાં આવ્યું હતું અને દંડનીય જાણવા મળતા તેમને દંડ પણ ફટકારવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા આપની જિંદગીની સુરક્ષા અને જીવ ન જાય તે માટે વારંવાર અનેક જાહેરાતો તથા કેમ્પ આયોજિત કરી લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા જણાવાતું હોય છે, ત્યારે એક સક્રિય નાગરિક તરીકે આપણે પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરવું આપણી ફરજ બને છે. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, આ વાત સર્વે માટે ખરેખર ઘણું ખરું કહી જાય છે. તો ટ્રાફિકના નિયમોનું પાલન કરો અને પોતાને સુરક્ષિત રાખો.